જિલ્લા પંચાયતની સભ્ય જે મહિલા છે એના ઘરમાં પોલીસ જાય, રેડ કરે અને કે તમે દારૂના ધંધા કરો છો, આમ કરો છો, તો આવા સમય આ નફ્ફટ અને નાલાયક અધિકારીઓ છે કે જેના તે લગ્ન પ્રસંગ હોય અને જે જિલ્લા પંચાયતની સભ્ય છે ને ભૂતપૂર્વ સરપંચ એ એના પપ્પા હતા, એના મમ્મી પણ ભૂતપૂર્વ સરપંચ હતી, તો આની સાથે આ પ્રકારનું જે વર્તન કરે અને બાકીના અંગારેશ્વર ગામના જે સરપંચ હતા, આદિવાસી સરપંચ, ને ખાસ કરીને જે આ નાલાયક જે પોલીસવાળા છે એ આદિવાસી જે ગરીબ જે પ્રજા છે એમના પર રંજાડે છે. એટલા માટે મુખ્યમંત્રી
નમસ્કાર મિત્રો,
ગઈકાલે તમે એક વિડીયો જોયો હશે. એ વિડીયોમાં મનસુખ વસાવા છે, એમણે પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એક પોસ્ટ મૂકી છે અને એ પોસ્ટમાં એવું કહી રહ્યા છે કે ભરૂચ અને નર્મદાની પોલીસ છે એ દાદાગીરી કરી રહી છે. એ સામાન્ય જનતા સાથે તો ઠીક, પણ જે પાલિકાના સદસ્યો છે, એ હોદ્દેદારો છે, એમની સાથે પણ ગેરવર્તન કરી રહી છે. એ ગેરવર્તનનો પત્ર એમણે મુખ્યમંત્રીને લખ્યો છે અને હવે આજે એમણે પોતાની પ્રતિક્રિયા આપી છે કે પત્ર એમણે કેમ લખ્યો હતો.
હું મારો કોઈ પણ જગ્યાએ મારો સ્પષ્ટ વાત હોય છે, પ્રજાને કોઈ રંજાડતું હોય, એમાં પોલીસ અધિકારી હોય કે કોઈ પણ અધિકારી હોય, અને ભારતીય જનતા પાર્ટી પારદર્શક માને છે, સુશાસનમાં માને છે અને પ્રજાને સુખ શાંતિ સલામતી માટે માને છે. તો આવા જવાબદાર પોલીસ અધિકારીઓ પ્રજાને રંજાડતા હોય અને તેમાં ચૂંટાયેલા પ્રતિનિધિને અરેસ્ટ કરીને જેલમાં મૂકે એ તો બહુ મોટું દુઃખ બાબત છે. અહીંયા ઢોલારમાં આપણા હિતેશભાઈને જે જેલમાં મૂક્યો, કસ્ટડીમાં મૂક્યો, એ જ રીતના ભરૂચ જિલ્લામાં જિલ્લા પંચાયતની સભ્ય જે મહિલા છે એના ઘરમાં પોલીસ જાય, રેડ કરે અને કે તમે દારૂના ધંધા કરો છો, આમ કરો છો, અને એના તો લગ્ન પ્રસંગ, આ 16 તારીખે એની નાની બેનના લગ્ન છે, તો આવા સમય આ નફ્ફટ અને નાલાયક અધિકારીઓ છે કે જેના તે લગ્ન પ્રસંગ હોય અને જે જિલ્લા પંચાયતની સભ્ય છે ને ભૂતપૂર્વ સરપંચ એ એના પપ્પા હતા, એના મમ્મી પણ ભૂતપૂર્વ સરપંચ હતી, તો આની સાથે આ પ્રકારનું જે વર્તન કરે અને બાકીના અંગારેશ્વર ગામના જે સરપંચ હતા, આદિવાસી સરપંચ, ને ખાસ કરીને જે આ નાલાયક જે પોલીસવાળા છે એ આદિવાસી જે ગરીબ જે પ્રજા છે એમના પર રંજાડે છે. એટલા માટે મુખ્યમંત્રીને પત્ર લખવાની ફરજ પડે છે. કાયદોનો વ્યવસ્થા ગુજરાતની અંદર ખૂબ મજબૂત છે અને ભારતીય જનતા પાર્ટીના લોકો કોઈ પણ મોટો ચમર બનતી હોય એને છોડતા નથી. અને સરકાર પર મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આવા કોઈ પણ ચૂંટાયેલા પ્રતિનિધિ આ ગુનેગાર હશે તો ચૂંટાયેલા પ્રતિનિધિ કાર્યવાહી પડે, પણ નિર્દોષ લોકો છે, એની પાસે કોઈ ગુના નથી, તમે એને કસ્ટડીમાં મૂકી દો છો, તો આ સંજોગોમાં કોઈ પણ સંજોગોમાં ચલવી નહીં લઈએ.
સાહેબ, આ બાબતે કઈ પોલીસ અધિકારીનો કોઈ ફોન કે કોલ?
કોઈ ફોન આવે તો હું ઉપાડતો નથી.
તો પોલીસ કર્મચારીઓને અધિકારીઓની દાદાગીરી પર મનસુખ વસાવા બરાબરના અકળાયા છે અને પોલીસ કર્મચારીઓ ગેરવર્તન કરી રહ્યા છે જે સામાન્ય લોકો સાથે, ચૂંટાયેલા પ્રતિનિધિ સાથે, અને એમના પર કડક કાર્યવાહી કરવામાં આવે એવી એમની માગ છે. સરકાર તરફથી એમનો પત્રનો શું જવાબ કે પ્રતિક્રિયા આપવામાં આવે છે એ જોવાનું રહેશે. નમસ્કાર.
નમસ્કાર. વિડીયોની અંદર નવા હોય તો વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. નમસ્કાર.